નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ગુજરાત સરકારની નોન પ્લાન્ટ ગ્રાન્ટમાંથી ભરૂચ વિધાનસભામાં સમાવિષ્ટ અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે શિવધરા સોસાયટીમાં આરસીસી રોડના નિર્માણ માટે રૂપિયા એક કરોડ અઢાર લાખની ફાળવણી કરવામાં આવી છે, જેનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે સોસાયટીના આગેવાનો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ રોહિણી પાર્ક સોસાયટીમાં રૂપિયા એક કરોડ અઢાર લાખના ખર્ચે આરસીસી રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનો ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયતના સિંચાઈ ચેરમેન કિરીટ માસ્ટર, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, સરપંચ નીરુબેન પટેલ, ડેપ્યુટી સરપંચ કુણાલ પરમાર સહિત આગેવાનો અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. અંદાડા ગામ ખાતે આગામી દિવસોમાં છ કરોડના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન અને લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.